તળાજાના સરતાનપર ગામે બોટમાંથી બેટરી ચોરી કરી વેચાણ કરવા આવ્યા અને ક્રાઇમ બ્રાન્ચે ત્રણને ઝડપી પાડ્યા. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ટીમને ચોક્કસ હકીકત મળેલ કે સરતાનપર ગામેથી બોટમાંથી બેટરી ચોરી કરી અમુક શખ્સો અલંગ ખાતે વેચવા આવ્યા છે. ટીમે ત્રણેયને શંકાના આધારે ઝડપી પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત આપી હતી કે એકાદ મહિના પહેલા રાતના અગિયાર વાગ્યે બોટમાં જઈ સરતાનપર ગામમાં આવેલ બંદર ખાતે બોટમાંથી બેટરીઓ ચોરી કરેલ, જે અલંગ બાજુ વેચાણ કરવા આવેલ હોવાની કબૂલાત કરેલ. આ અંગે કાયદેસર કાર્યવાહી કરીને અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ. ઝડપાયેલ આરોપીઓ હરેશ નરવણભાઈ બારૈયા, મહેશ નરવણભાઈ બારૈયા રહે બંને ટીંબા વિસ્તાર, સરતાનપર, તાલુકો તળાજા અને જયસુખ લાલજીભાઈ મકવાણા રહે ખારા પ્લોટ વિસ્તાર, ગામ નીપ, તાલુકો મહુવા. બેટરી પાંચ નંગ પચ્ચીસ હજારનો મુદ્દામાલ કબજે કરાયો. આ કામગીરીમાં પીએસઆઈ વીસી જાડેજા, સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર, ગંભીરભાઈ પરમાર સહિત ટીમ જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.